ઓલપાડમાં વિકાસના કામો મુદ્દે સમીક્ષા બેઠક મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. કરોડોના વિકાસના કામો સમયસર ન થતા વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે અધિકારીઓના ક્લાસ લીધા હતા અને પ્રજાને સુખાકારી માટેના તમામ કામો કરવા મંત્રીએ તાકીદ કરી હતી. અને ચોમાસામાં ખાડીના પાણીને અવરોધતા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવા મામલતદારને સૂચના આપી હતી. અને ડીજીવીસીએલ, પાણી પુરવઠા, માર્ગ અને મકાન, ડ્રેનેજ, આરોગ્ય વિભાગ સહિતના અધિકારીઓને મંત્રી દ્વારા પદાધિકારીઓનો ફોન ઉચકવા સૂચના આપવામાં આવી હતી. ચોમાસામાં ખાડીના પાણીને અવરોધતા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવા મામલતદારને સૂચના આપી હતી અને ડીજીવીસીએલ, પાણી પુરવઠા, માર્ગ અને મકાન, ડ્રેનેજ, આરોગ્ય વિભાગ સહિતના અધિકારીઓને મંત્રી દ્વારા પદાધિકારીઓનો ફોન ઉચકવા સૂચના આપવામાં આવી હતી. સરપંચો અને તલાટીઓને નાણાકીય વર્ષમાં બાકી રહેલા કામને ઝડપભેર પૂર્ણ કરવા તેમજ જે તે વિભાગીય કામગીરીની સમીક્ષા માટે પાણી પુરવઠા, સિંચાઈ, ડીજીવીસીએલ, ડ્રેનેજ, ગુજરાત ગેસ, માર્ગ અને મકાન, સ્ટેટ પંચાયત, સરપંચો, તલાટીઓ તથા અન્ય પદાધિકારીઓ તથા સુડા વિભાગના અધિકારીઓ ક્લાસ લઈ વિકાસના કામો અને પ્રજાને સુખાકારીના પ્રશ્નો માટે નિરાકરણ કરવા તાકીદ કરી હતી.
આજે ઓલપાડ છે, દરિયાકિનારાનો વિસ્તાર છે અને તમામ જિલ્લાઓનું પાણી ઓલપાડ માટે જ પસાર થતું હોય અને એના માટે પણ અમે અધિકારી સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટની પણ મિટિંગ રાખી હતી. ક્યાંક કોઈ પાણી ભરાવાનો પ્રશ્ન હોય ત્યાં ડ્રેનેજ વિભાગની બી સૂચના આપી છે, તે પણ કામગીરી ચાલુ છે. સાથે સાથે દરેક અધિકારીને પણ સાથે નવા જૂના નવા અધિકારી પણ અમુક આવ્યા છે, એટલે એમને પણ સૂચના આપી કે દરેક પદાધિકારીના ફોન રિસીવ કરે, ફોન નંબર સેવ રાખે, દરેક લોકોના ફોન ઉચકે. સાથે સાથે મારા પદા પદાધિકારી પણ સૂચના આપી છે કે તમામ લોકોના સાથે રહીને, સંકલનમાં રહીને, કોઈ ભેદભાવ ના રાખીને તમામનું કામો કરે અને ઓલપાડની અંદર સમાંતર વિકાસ થાય એના માટે પણ આજે સૂચના આપી છે.
ઓલપાડ તાલુકાના સર્વાંગી વિકાસ માટે રોડ, રસ્તા, સિંચાઈ, આરોગ્ય, પીવાના પાણી, વીજળી, ગેસ કનેક્શન જેવા લોક પ્રશ્નોના નિરાકરણ માટે મંત્રી મુકેશ પટેલે અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી.